સરકારે અહીંયાથી જે લોકોની ચીસો નીકળતી હતી આ સરકારે ન સાંભળી, પણ આજે આ વિસ્તારમાં આવ્યા પછી એવું લાગે છે કે સરકાર બેરી તો હતી પણ આંધળી છે. પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભાઈએ કીધું કે પહોળા તણાઈ ગયા, હવે એની સાબુતી માંગે છે, એને કોણ સમજાવે? આગળના ગામમાં જ અમે કહ્યું કે માલઢોર તણાઈ ગયા હોય એ માલઢોરનો ફોટો કેવી રીતે, આ મરી ગયું મૃત પામેલા માલઢોરનો ફોટો માંગે છે, પછી વળતર ચૂકવશું, આવું તંત્ર દ્વારા કહેવામાં આવે છે. હવે તણાઈ ગયેલું માલઢોર ક્યાંથી લાવે માણસ? બીજી વાત કે ભાઈએ કહ્યું તેત્રીસ ટકા સર્વેની જે વાત થાય છે તો બે પ્રકારનું સર્વે થશે. તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન હોય એને વળતર અલગથી ચૂકવશે, સાઠ ટકાથી વધારે હોય એને અલગથી ચૂકવશે. મુદ્દાની વાત એ છે કે ગુજરાત સરકારે આજ દિવસ સુધી પ્રતિ હેક્ટર એસડીઆરએફ ના ધારાધોરણ મુજબ અને કાં તો એમાં થોડી રકમ વધારીને ચૂકવું છે, જે ખરેખર યોગ્ય વળતર ચૂકવવું જોઈએ. હું રાજનીતિ કરવા નથી આવ્યો, પણ આમ આદમી પાર્ટીની સરકાર પંજાબમાં આવી પરિસ્થિતિમાં પ્રતિ હેક્ટર પચાસ હજાર વળતર ચૂકવે છે, તો ગુજરાત સરકારને પણ કહીએ કે ત્રીસ વર્ષથી તમને અમે માથે બેહારીને સરકારમાં બેહાર્યા છે, સત્તાની ખુરશી પર ભાજપને બેસાડ્યું છે, તો આજે જ્યારે આપણી આવી પરિસ્થિતિ છે ત્યારે આપણા દુઃખમાં સહભાગી થાય. માત્ર પાક નુકસાનનું વળતર છે એ તો યોગ્ય આપો અમને પ્રતિ હેક્ટર પચાસ હજાર. જેના ઘરમાંથી જીરું પલળી ગયું છે, જેના ઘરમાં ડીએપી ખાતર નેનોની બોટલ સાથે લાવવામાં આવેલું, ક્યાં તો વધારાના ભાવ દઈ અને પોતાને ખેડૂતને જરૂર હોય બે ગોણી, પાંચ ગોણી, દસ ગોણી હાચવીને રાખ્યું હતું, આ ખાતર પણ પલળી ગયું. આજે અમે ઘણા બધાના ઘરમાં ગયા, નવાપરામાં ગયા, ગોમતીપરા છે ને નામ, રવેચીનગર, રવેચીનગરમાં ગયા, બહેનો ખાતર ફળિયામાં સૂકવીને બેઠા છે. વાસ્તવિકતા તો એ છે કે એક વખત પલળી ગયેલું ડીએપી ખાતર ફરીવાર એટલો ઉપયોગમાં આવતું નથી, ગણ કરતું નથી, ફેલ થઈ જાય. પણ આપણા ખેડૂત બાપડા શું કરે? એક તો વ્યાજે પૈસા લાવીને માંડ માંડ ખાતર બિયારણ ભેગું કર્યું હતું, એ પણ વરસાદમાં પલળી ગયું, એના પર પાણી ભરી ગયું. ધારાસભ્યને ગોતે છે આ વિસ્તાર કે ધારાસભ્ય ક્યાં છે, રાધનપુર ગોતે છે, સાતલપુર ગોતે છે, ક્યાંય ઢેલ ઢોલ બોલ વાગતા હોય તો ડિસ્કો કરતા જોવા મળતા ધારાસભ્ય જેવો ઢોલની દાંડી પડે એવો ડાન્સ કરવાનો ચાલુ કરે. આજે આ વિસ્તારને તમારી જરૂર છે. ખંભે હાથ મૂકીને એવું કયો કે હું જરૂર છે, હું તમારી હારે ઊભો છું. ધારાસભ્યને કહીએ, સાંસદ સભ્ય તો હજુ સુધી આ વિસ્તારની મુલાકાતે નથી આવ્યા.
દેખાત નથી, અમારી પબ્લિક ઓળખતી નથી, નાની સાઈડ ઓળખતી નથી.
આ પબ્લિક પબ્લિક એવું કહે છે કે અમે સાંસદને ઓળખતા નથી. બીજી ટર્મ છે છતાંય સાંસદ અહીંયા આવતા નથી. પાટણ જિલ્લાના પાટણ લોકસભાના સાંસદને આ વિસ્તાર ગોતે છે. પચાસ વર્ષમાં વરસાદ નહોતો પડ્યો, એવડો ભયંકર વરસાદ પડ્યો. આ ગામડાઓની પરિસ્થિતિ એવી છે, બાજુનું રણમલપુરા છે, એક બાજુ કેનાલ, બે બાજુ રોડ કરીને ગામને એવું પેક કર્યું પાણી જ બારું ન નીકળે. આ ગામની એવી હાલત છે. દાતરાણા દાતરાણા ગામની એવી હાલત છે, તળાવના ઓગાણ નાના કર્યા, જાજુ પાણી આવે પાણી નીકળતું નથી. પરિસ્થિતિ એવી છે, ગામડાઓને ચારે કોરથી પેક કરી અને જાણે ડુબાડીને મારવાનું આયોજન પૂર્વક ષડયંત્ર સરકારનું હોય ને આવું ક્યાંક લાગે છે. અમને એવું દેખાય છે. હું તો આજે તમને પૂછવા આવ્યો છું, તમે ભાજપના નેતા આવે ને પૂછજો.
આવતા જ નથી.
અત્યારે તો નહીં આવે. હવે સવાલ પૂછવો પણ આવે તો પૂછે ને લોકો. અમે એ કહીએ છીએ, પ્રભારી મંત્રી આવ્યા જગદીશભાઈ વિશ્વકર્મા, આવીને કે અમે પાણીની બોટલોની સહાય કરવા આવ્યા. એટલે હવે પાણીની બોટલો નથી જોતી, કેશ ડોલ આપો અહીંયા.
આ વાવથરાદમાં જાહેર કર્યું કે બસો ને તેત્રીસ રૂપિયા માણસ દીઠ હાજરી.
દરેક પરિવારને એવું દરેક પરિવારને એવું કયો કે અત્યારે તમારું ગુજરાત ચાલે એના માટે વીસ વીસ હજાર રૂપિયાની કેશ ડોલ આપો. આ બધા નાટકો બંધ કરો. તમે પાણીની બોટલના વિતરણ કરવા આવ્યા છો, ખરેખર અમારા દુઃખમાં ભાગ લેવા માટે આવો. આવનાર સમયમાં દોસ્તો બધા આપણે સાથે મળી એક પરિવારની માફક આવનાર સમયમાં આપણે રજૂઆતો પણ કરશું.
સાહેબ, વાવ આ વાવ થરાદમાં શંકરભાઈએ મરડીશ બસો તેત્રીસ રૂપિયા હાજરી નક્કી કરી. આજુ આ પાકિસ્તાનનો બેચતા હશે. ઉંમર એને અધર છે, એનામાં હાજરી નક્કી કરી.
આજે
અઢાર વર્ષની હર કોઈ વ્યક્તિની ઉંમર હોય એને બસો તેત્રીસ રૂપિયા હાજરી ચૂકવવાની. આજુ આ પાકિસ્તાનનો વિસ્તાર છે.
અહીંયા આવ્યા પછી તો મને એવું લાગે છે ગુજરાતનો વિસ્તાર તો નહીં. આ તમે જે સવાલ કર્યો, તમે સવાલ કર્યો, આ ટૂંક સમયમાં હું ગુજરાત સરકારને પૂછવાનો છું. મને એવું લાગે છે ખાતલપુર આવે તો છે ભારતમાં. હું પૂછવાનો છું, મીડિયાના માધ્યમથી તમને જોવાય મળશે, ડંકાની ચોટ પર પૂછશું અને એમના સવાલોનો જવાબ ભાજપનો એકેય નેતા એવો પેદા નથી થયો. આ વિસ્તારના પ્રશ્નો જે દિવસે હું પૂછીશ ને તેથી એનો જવાબ આપી.
ડંકાની ચોટ પર પૂછીશું, આપણે સાચા છીએ એટલે પૂછીશું, આપણા ખેડૂતો માટે, ગરીબો માટે પૂછીશું. અહીંયા આ વિસ્તારમાં દુઃખમાં ભાગ લેવા નથી આવ્યા એ નેતાઓને ગામમાં આવતાય બંધ કરીશું આવનાર સમયમાં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તો કાંઈ નહીં, ચૂંટણી સમય આવે ત્યારે પણ પૂછજો. ગામમાં બે ભાજપના આગેવાન હોય એને હાથ જોડીને કહેજો કે આનાથી ભયંકર ખરાબ પરિસ્થિતિ ક્યારેય ભગવાન કોઈ ન આવવા દે. આજે દુશ્મન પણ આપણી ભેગો આવીને ઊભો રહે. આવી ખરાબ પરિસ્થિતિમાં જો આપણો ધારાસભ્ય કે આપણો સાંસદ સભ્ય ન આવતો હોય તો એને ફરી વખત જીવીએ ત્યાં સુધી ગામમાં પગ મેકવાના દે. તમને એ વાત કહેવા માટે આવ્યો છું દોસ્તો કે પહોળાનું નુકસાન છે, માલઢોરનું નુકસાન છે, પાકનું નુકસાન છે, ખેતીમાં જમીન ધોવાણનું નુકસાન છે. સરકાર તાત્કાલિક અસરથી સર્વેના નાટકો બંધ કરી વળતર ચૂકવવાની જાહેરાત કરે. અહીંયા લાઇટ વાળાને પૂછ્યું કેમ લાઇટ ન આવી પાંચ દી, તો કે એટલો બધો વરસાદ હતો બધું પડી ગયું અમારું. રોડ રસ્તા વાળા કહે છે કે અમારા રોડ ધોવાઈ ગયા. ક્યાંક ને ક્યાંક તલાટીને કીધું કે ભાઈ ગામમાં પાણીનો નિકાલ, તો તલાટીએ એવું કીધું કે આટલો વરસાદ ક્યારેય નથી આવ્યો, એટલો વરસાદ છે, પાણી નિકાલ થાય એવું નથી. આ બધા પુરાવાઓ છે. તો સરકાર શું જોઈને નાટક કરે છે કે અમે સર્વે કરીએ, નુકસાન છે કે નથી? અરે તમારા હણે જા ડોહા, અહીંયા તમારા તલાટી તમારા તલાટી કહે છે કે વરસાદ ક્યારે ન પડ્યો હોય એટલો પડ્યો. અહીંયા લાઇટ વીજ કંપની વાળા કહે છે કે અહીંયા વરસાદ એટલો પડ્યો છે કે અમારા બધા થાંભલા પડી ગયા છે, રોડ તૂટી ગયા છે, નાળા તૂટી ગયા છે, લોકોના ઘર પડી ગયા છે, પશુ તણાઈ ગયા છે. આનાથી મોટો પુરાવો સરકારને હવે શું જોઈએ છે? સર્વેના નાટકો બંધ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી પંજાબની માફક પ્રતિ હેક્ટર પચાસ હજારનું વળતર ચૂકવાય. આ રજૂઆત આમ આદમી પાર્ટી ગુજરાત સરકારને કરે છે. બીજી વાત કે જે પહોળાનું નુકસાન છે તો ગામના પાંચ આગેવાનો તલાટી સરપંચને ભેગા રાખી અને ખરેખર સગનભાઈ છે તેને પાંચ ભેંસું હતી ને તણાઈ ગઈ. આ ગામના પાંચ લોકો કે એટલે એને વળતર ચૂકવી દેવું જોઈએ. આ ભેંસું તણાઈને પાકિસ્તાનમાં વહી ગઈ ને ફોટા પડાવવા ના જવાનું હોય, આ ભેંસુના ફોટા પડાવવા ના જવાનું હોય. તમારે વળતર ચૂકવવું હોય, થોડી પણ ભલમનસાઈ લાગણી બચી હોય. અમારા લોકોને ખૂબ છેતર્યા, તમે ખૂબ છેતરી છેતરીને મત લઈ ગયા. અહીંયા બેઠેલો એક પણ માણા મને એવો નથી દેખાતો કે જે થોડાક સુખી હોય ને કે જેના ઘરે પચીસ પચાસ હજાર રૂપિયા પડ્યા છે. એક પણ માણા એવો નથી દેખાતો. અમારા ભોળપણનો લાભ આ સરકારે લીધો, અમારા ખેડૂત ગરીબોના ભોળપણનો લાભ લીધો. અમારા ઘરે આફત આવી. આપણા ગામડામાં તો લાગણીશીલ લોકો હોય, એકબીજાને બાપે માર્યા વેર હોય તો પણ કંઈક નુકસાન આવ્યું હોય, કુદરતી આફત આવી હોય, તેના ઘરે ખરખરો કરવા જાય, એના ઘરે ખરખરો કરવા જાય, ગમે એટલા બાપે માર્યા વેર હોય તો પણ આપણા ગામડાઓમાં કોકના ઘરે કોઈનું અવસાન થાય તો ધૂપે તો જાય કમસે કમ. અહીંના ધારાસભ્ય અને સાંસદ સભ્ય તો એ ભૂલી ગયા કે મારે મારા વિસ્તારની મુલાકાતે જવું જોઈએ.
દુઃખ છે આ વાતનું. અને આવનાર સમયમાં દરેક ગામડાના જે પ્રશ્ન છે આ મુદ્દે ફરી વખત ક્યારે આફતમાં ગામડા ન ફસાય ભગવાનને પ્રાર્થના કરીએ. જે પ્રશ્ન છે પાણીના નિકાલ મુદ્દે, એ મુદ્દે આમ આદમી પાર્ટીની અહીંયા તાલુકા ટીમ મામલતદાર કચેરીએ ટૂંક સમયમાં રજૂઆતો પણ કરશે. અને આવનાર સમયમાં અત્યારે તો દરેક ગામડાઓની મુલાકાત લીધી છે, આવનાર અને અહીંથી ગયા પછી સરકારનો કાન સાંભળશું. સરકાર સમજી જાય તો ઠીક છે, નહીતર સરકારને લુગડા વગરની કરતા વાર નહીં.